જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના ગોંડલની અંદર ગીર ગૌ જતન ગૌશાળામાં, જે સફળ ગૌપાલક રમેશભાઈ રૂપારેલિયાની ગૌશાળા છે. આ ગૌશાળાની અંદર 300થી પણ વધારે સારી ગીર ગાઉ માતા રાખવામાં આવેલી છે, જે પોતે જ પોતાના દૂધ, દહીં, છાશ, ઘી જેવી વગેરે દૂધ પ્રોડક્ટોનું ઉત્પાદન તથા માર્કેટિંગ કરે છે. રમેશભાઈ રૂપારેલિયાની દૂધ પ્રોડક્ટનો કુલ 56 દેશની અંદર એક્સપોર્ટ નિકાલ કરવામાં આવે છે, નિકાસ કરવામાં આવે છે. સારા એવા ભાવથી પોતાના દૂધ, દહીં, છાશ, ઘી વગેરે વિદેશોની અંદર નિકાસ કરી સારું એવી ઇન્કમ મેળવી રહ્યા છે. ગાય, ખેડૂત અને ગામડું જે પોતાનો મંત્ર છે. ગાય વિના ક્યારેય પણ ખેતી પણ સમૃદ્ધ ના બની શકે તેવા એનું કહેવાનું થાય છે. જેમનો ઉપદેશ એક જ છે કે આપણે આપણા ચીજ વસ્તુઓના ઉત્પાદક પણ આપણે હોવા જોઈએ અને એનું માર્કેટિંગ એમ્બેસેડર પણ આપણે પોતે જ કરતા હોવા જોઈએ. આજના સમયની અંદર સોશિયલ મીડિયાના જમાનાની અંદર પોતાની ચીજ વસ્તુઓ દેશ અને દુનિયામાં સારા એવા ભાવથી તમે વેચી શકો, એટલે પોતાની ચીજ વસ્તુનું માર્કેટિંગ કરવામાં ક્યારેય પણ શરમ ના હોવી જોઈએ. અને અત્યારે દેશ અને દુનિયાની અંદર શુદ્ધ ચીજવસ્તુ લેવા અને ખાવાવાની કોઈ કમી નથી. તે સાથોસાથ ઓર્ગેનિક ખેતી પણ કરે છે, ગાય આધારિત ખેતી કરે છે, જે ઝીરો રાસાયણ મુક્ત ગૌ માતાને પણ જે નિરણ નાખવામાં આવે છે તે પણ સારો હોય, ઝીરો રાસાયણ મુક્ત હોય છે, જે ફક્ત ને ફક્ત ગૌ આધારિત ખેતી દ્વારા જ ઉગાવવામાં આવેલો હોય છે. રમેશભાઈના કહેવા મુજબ કે એમની ઇન્કમ આ મુજબ જ રહી તો આવનારા 10 વર્ષની અંદર ફક્ત ને ફક્ત ગાયના પૈસે, ગાયના કમાણીના પૈસે, જે ગૌશાળામાં ઇન્કમ થાય છે એ પૈસે પોતે હેલિકોપ્ટર પણ ખરીદી શકે એટલા સક્ષમ બની જશે. તેના કહેવા મુજબ તે પહેલાં ભાગ ઉપર જમીન રાખતા હતા, અત્યારે પોતે 300થી વધારે પણ ગીર ગૌ માતા રાખે છે અને 50 જણાને પોતે રોજગારી પૂરી પાડે છે.
માટે આપણે પણ આવનારા દિવસોની અંદર સફળ પશુપાલક, સફળ ખેડૂત બનવું છે તો આપણી ચીજ વસ્તુના આપણે પોતે જ બ્રાન્ડ એમ્બેસેડર એટલે માર્કેટિંગ બોય હોવા જોઈએ અને દેશ અને દુનિયાને અંદર આપણી ચીજ વસ્તુઓ દેશ અને દુનિયાના પ્લેટફોર્મ ઉપર સોશિયલ મીડિયા દ્વારા આપણે મૂકવી જોઈએ. આ તમે ગૌશાળા જોઈ શકો છો, કેવી સુંદર વ્યવસ્થા છે. સમગ્ર ગૌ માતાને છૂટી રાખવામાં આવે છે. અંદર જવો તો માવો બનાવવો હોય તો માવો બનાવવાના પણ મશીન, ટોટલિંગ સુવિધા ગૌશાળાની અંદર રમેશભાઈ રૂપારેલીયા દ્વારા રાખવામાં આવી છે. જય ગૌ માતા, અસ્તુ, જય ભારત.